વાંકાનેરના લુણસરીયા ગામે હનુમાનજી મંદિરમાં બીજીવાર તસ્કરો ત્રાટક્યા. મંદિરમાં પ્રણામ કરી તસ્કર મુકુટ અને ચાંદીની માળાની ચોરી કરી ફરાર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના લુણસરિયા ગામ ખાતે ભગતસિંહ રાણીમા રૂડીમાં હનુમાનજી મંદિર ખાતે આજરોજ વહેલી સવારે એક બુકાનીધારી શખ્સ ત્રાટક્યો હતો અને મંદિરમાં હનુમાનજીની મૂર્તિને પ્રણામ કરી તસ્કરે મુકુટ અને ચાંદીની માળાની ચોરી કરી નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે ગામના સરપંચ જયુભા ઝાલાએ શુક્રવારે બપોરે બે વાગ્યે જણાવ્યું હતું કે આ મંદિરમાં સાતેક મહિના અગાઉ પણ આવી જ રીતે ચોરી કરવામાં આવી હતી, જેના તસ્કરો હજુ સુધી પકડાયા નથી. ત્યાં ફરીવાર તસ્કરો ત્રાટકી અને ચોરીના બનાવને અંજામ આપી નાસી છૂટતા આ બનાવની જાણ વાંકાનેર પોલીસને કરવામાં આવી છે.
હું લુણસરિયા સરપંચ છું, જયુભા પ્રતાપસિંહ ઝાલા. અમારા રાણી મુના હનુમાનજી છે, જે સાતમા મહિનામાં ચોરીનો બનાવ બન્યો હતો. એ બનાવ આજ રાતે બે ને પાંચે, બે વાગ્યા પછી બન્યો, બે ને પાંચના આડે ગાળે, બરોબર. રાતે બે ને પાંચે આવ્યા છે, ચોરી થઈ, એક મુગટ લઈ ગયા છે, એક ચાંદીની માળા છે અઢીસો ગ્રામની, એ બે લઈ ગયા છે. રાતે સીસી કેમેરામાં કેદ થયું છે. આ વ્યક્તિ એ જ છે, સેમ દેખાય છે, જે સાતમા મહિના મહિના બન્યો હતો. એ દોઢ કલરનો મુગટ હતો, બરોબર. ને અમે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ લગભગ ચોથો બનાવ છે આ મંદિરનો. એ પેલા કલેક્ટર સાહેબે મુગટ દીધો હતો દોઢ કિલો, એ વહી ગયો. બીજો મુગટ, આ ત્રીજી દાન આ મંદિરની અંદર ચોરી બનાવ બન્યો છે, બરોબર. તો તંત્ર થોડુંક ધ્યાન દે અને તપાસ કરે જેણો કે ભાઈ આ અવારનવાર બનાવ બને તો પછી થોડીક આ આજુબાજુ વિસ્તારની તપાસ કરે. આ અવારનવાર આ બહારના માણસો પડ્યા જ્યાં જોવો તો આ બહારના માણસોની તપાસ કરે, બરોબર. ગામની મોટા મોટી ડિમાન્ડ થાય, આ શ્રદ્ધાની ઓલી થાય છે, બરોબર. તો થોડીક ધ્યાન દે ખાતા કયો ને તંત્રને ફૂલ દે કે ભાઈ આના ઉપર ધ્યાન દો. તો બોકર તમારી બાજુમાં અહીંયા ઓલી વખતે ચોરી થઈ. આ બીજા બનાવ ડિમાન્ડ છે, આની પૂરી તપાસ થાય તમારે, કારણ કે અવારનવાર સીસી કેમેરામાં કેદ છે ચોરીનો બનાવ, બરોબર. તો અમારી આ ડિમાન્ડ છે, આ જલ્દી જલ્દી તપાસ થાય, બરોબર. એ માંગ છે અમારી.